સુરતમાં ફોરસીટર પ્લેનના નામે 3.60 પડાવનાર પૂર્વ CEO લાખ ડોલર એવા NRIની ધરપકડ કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ, યુએસના ટેક્સાસમાં સ્થાયી થયેલા વલસાડ ધરમપુરના વતનીએ પોતાની જ કંપનીમાં વાસ્તવિક કરતા ઊંચી કિંમતે ડીલ કરાવી પેમેન્ટ લઈ લીધું હતું. અમેરિકાના વિનાશક વાવાઝોડામાં પ્લેનને નુકસાન ઇન્સ્યોરન્સ કંપનીને ક્લેમ કરાતા કિંમત અંગે ભાંડો ફૂટ્યો હતો. ટુકડે ટુકડે $194,460 એટલે કે રૂપિયા 1,19,45,533 પરત આપ્યા હતા. લુકઆઉટ નોટિસના આધારે કાર્તિકેય ગરાસિયા મુંબઈ એરપોર્ટ ઉપર ઉતરતા ધરપકડ કરી 2 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. સૌપ્રથમ ઉમરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. હાલમાં સુરત ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપતા પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
એક છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી, શું છે વિગત?
હા, ઉમરા પોસ્ટે 327/2019, 2019ની સાલમાં ગુનો દાખલ થયેલો 408, 420 મુજબનો, જેમાં વેન્ચુરા કંપનીમાં કામ કરતા કાર્તિકેય શંકરલાલ ગરાસિયા, જે CEO તરીકે કામ કરતા હતા અને વેન્ચુરા કંપનીને એક એરક્રાફ્ટ ખરીદવાનું હતું અને પોતે એમણે એમ કહેલું કે મારી ગોલ્ફ એરો કરીને કંપની છે અમેરિકામાં, એમના થ્રુ હું તમને અપાઈ દઈશ એરક્રાફ્ટ. એના અનુસંધાને વેન્ચુરા કંપનીએ એમને $5,25,000 US dollar એના ખાતામાં ટ્રાન્સફર કરેલા, જે અનુસંધાને એ વેન્ચુરા કંપનીએ પાછળથી એમને ડિલિવરી નહીં થતા એરક્રાફ્ટની અને આને ગલ્લા તલ્લા કર્યા બાદ ગુનો દાખલ થયેલો છેતરપિંડીનો.
સર, પ્રોફાઇલ શું છે આરોપીની?
આરોપી પોતે એને પાયલોટની ને એની ટ્રેનિંગ દીધેલી છે અને ઇન્સ્ટ્રક્ટર તરીકે છે, પાયલોટના ઇન્સ્ટ્રક્ટર તરીકે ટ્રેનિંગ પણ આપે છે અને એરક્રાફ્ટમાં ને એ બધામાં સારી રીતે જાણકાર છે.